હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? હવે ગુડ મોર્નિંગ તો કહેવાય નહીં, કારણ કે હજી વાગ્યો છે 1. હું જાઉં છું પોરબંદર ફાઇનલી ભક્તિ અને પ્રથાને લેવા. મેં હોલ્ટ કર્યો છે, પહોંચ્યો છું માળિયા અને હોલ્ટ કર્યો હતો. મેં કીધું હાલો બ્લોગ હું બનાવી લઉં, તો અહીંયા ઊભો છું. ઠંડી સારી છે, સારી ઠંડી લાગે છે. તો આમ તો હોલ્ટ 10 મિનિટનો છે એટલે વાંધો નથી, ફટાફટ ચડાવી જવાશે ઉપર અને પાછળ બસ ઉપર જ્યાં હું જાઉં. Hello guys, good morning. Finally હું આવી ગયો છું ઘરે. પ્રથાને રમાડી લીધી. ઘણો ટાઈમ થઈ ગયો એમ તો આવી ગયો ને. અત્યારે મેં તો થોડો બ્લોગ ઉતારી દે તો આવી ગયો છું ઘરે અને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મેં વખત બાકી છું નાહી ધોઈને રેડી થવામાં. પ્રથાબેને બે બ્રેકફાસ્ટ કરી લીધી, પાછું એ પણ હોઈ ગઈ છે. અને આ જો રસોઈ જો, આજે રસોઈ કોણ કરે જો?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, તો ભક્તિ રોટલી બનાવે. કેટલા ટાઈમ પછી આજ ભક્તિ હાથની રોટલી ખાઈ. મેં તો કીધું
મારે કામ કરવું.
મારી પાસે કઈ નહીં, એટલે તો કરવું પડે ને. મને તો હું ટેસ્ટ ભૂલી ગયો તો તારા હાથની રોટલી નથી ખાધી. તો તારા હાથની રોટલી હોય ને એમાં તારો પ્રેમ છુપાયેલો હોય મારા માટેનો, એટલે હું આમ ટેસ્ટ અલગ હોય ને એટલે.
એવું કંઈ નતું, આ તો કરવાનું જ હતું, પણ નાનીમાં કરવાનું ને મેં કીધું કે તમે એમ હિંચકો નાખો, એનું કામ એ, આપણું કામ આ.
એવું છે, હા.
આપણે કઈ થોડા ઉંમરવાળા.
હવે તો હમણાં ભક્તિ આવે ને એટલે ભક્તિ ટિફિન બનાવશે ને મને મજા આવશે. હું કારણ કે હવે ભક્તિ કેવું બનાવતી ને અમે કહી ને ખાધું નથી ભક્તિ હાથનું, મને બહુ મન થયું.
કે જલ્દી ન્યા જઈને હું સવારના પોરમાં રસોડામાં જાઉં, ટિફિન કરું ને સાંજે કિચન જઈને નવી નવી બનાવીને ખવડાવું.
હા.
જલ્દી ટાઈમ આવી જાય. હવે તો જો કે થોડાક જ દિવસ છે.
હા, હવે તો થોડાક
બેના ગાંઠા.
હા.
એટલે અત્યારે હું રોટલી કરું, પ્રિયા કચરા કાઢતી હતી ને મમ્મી આડું અવળું કરતા હતા, નાનીમાં રોટલી કરવા બેસે. ગોળી થઈ જાય ને તો તમે હિંચકો નાખો, આપણે આ કામ કરીએ, કારણ કે આપણે બેઠા બેઠા ઉકલ્યા નહીં.
સાચી વાત છે.
એટલે હાલો બધા નાસ્તો કરવા જો, મસ્ત ફુલકા રોટલી ને ચા ને અથાણું. જય તમારે તમારે યાર શું થયું?
હા. કઈ નતું થયું મારી યાર.
એટલી બધી નીંદર આવે તમને? હે?
હા, ભક્તિજી મને પૂછતી હતી ને એમાં તો કેવું કે હું એને હોઈ ગયો હતો. એવી નીંદર ચડી ગઈ હતી, એવી નીંદર ચડી ગઈ હતી, બસ પોરબંદરમાં આવી ગઈ, બસ સ્ટેન્ડમાં આવી ગઈ, ત્યાં પાછળ પાર્કિંગ હોય ત્યાં એ વહી ગઈ હતી, તોય હું હોઈ ગયો હતો. પછી ખબર પડી એટલે આ તો પહોંચી ગયો. પછી ઉતરી ગયો, એકલો હતો, બધા ઉતરી ગયા હતા. ડ્રાઈવર કહે ભરી નીંદર કરો. મેં કીધું આવો નીંદર આવે તે સારી આવે. તો હોઈ ગયો. પછી ફટાફટ ઉઠ્યો, પછી નીકળો, એવું થયું. હા, પ્રથાને વાતો કરવી છે. હજી પ્રથાબેન નાના છે વાતો કરવા માટે. હા, એમ ક્યાંથી વાતો થાય? એ અત્યારથી તમે આમાં હુંકાર હતી હે પ્રથાબેન?
શું જોવો તમે? જોવે.
જોવે ફોન આમાં.
અમારે પ્રથાબેન રમે છે. અમારે પ્રથાબેનને વાતો કરવી છે, પણ હજી પ્રથાબેન છે નાના, વાતો થાય એમ નથી, નકર હમણાં વાતો કરવા માંડે એમ છે.
શું બોલે? જોય ફોન. આય આય.
જો જો જો.
જો જય જો, આમ જો જો જો. ફોન આર્યો, ફોન આર્યો, ફોન ક્યાં આર્યો?
જો, જો.
આર્યો ફોન ક્યાં આર્યો? હા, how how, હા, હુ હુ, હા હા, બોલવા જાય. હઉ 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 હઉ, બેના, હા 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 હા, એ હરમાઈ ગઈ.
જોઈ લે.
માં પાસે છે ને પાછી.
એ એવડી વર્તે ને જો જોઈએ.
હા. લખવા માંડે.
<laughs>
ઓછી થાય છે.
ક્યાં જાવ? હા, ક્યાં જાવ? કઈ બાજુ જાવું? કઈ બાજુ જાવું? બેન, બોલું બોલું.
પછી ઉનાળી જાય.
જૂના હશે. હા.
હજી થોડીક એક મહિના થાય ને બહુ ફરતી જાય.
હા, હજી નાની રહી ને.
હા.
વાતું કરો.
કતા ઉપર જો પપ્પા, હું જોતી.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? વાગવામાં છે 7:30. હું ગયો તો ગામમાં, ગામમાંથી હમણાં આવ્યો. એ મારા સસરાને મળવા ગયો તો હું તો ત્યાંથી આવ્યો તો બસ ઘરે આવીને જોયું તો અહીં મસ્ત વાનગી બને છે. તો બસ બધાને બતાવી દઉં બધા શું કરે, શું વાનગી બને છે. અરે ભક્તિ, શું બનાવે છે આ?
આને શું કહેવાય?
એને ઈડલી કહેવાય, ઈડલી.
ઇડલી કહેવાય.
ઈડલી, ઈડલી વાળા સાંભાર છે, સાંભાર, સાંભાર બની ગયો એમ ને?
સાઉથ ઇન્ડિયન મેનુ છે.
હા, સાઉથ ઇન્ડિયન મેનુ એમ ને?
ખવાઈ ગયું.
હે?
આટલો ખવાઈ ગયો.
ખવાઈ ગયું? કોણ કોને? સોહમે ખાધું?
માસીના મહેમાન આવ્યા હતા ને, સોહમના, મંજુભાઈના.
હા.
જમાડીને જ મોકલ્યા પછી.
ને કૈલાસ કાકાનું પાર્સલ?
હા, એનું પાર્સલ.
કઈ ગયા એ લોકો?
હમણાં જ.
હમણાં જ ગયા.
આપણે જો એટલી ઇડલી મસ્ત મસ્ત જો અહીંયા હો.
બાજુમાં આવો, મસ્ત રેસીપી બતાવું. જમઝારી વાળી, તમને મોઢામાં પાણી આવી જતું હોય બધાને.
હા હા હા
અલ્યો.
ના ખાઈ જાઉં. મસ્ત સુગંધ આવે રસોડામાં આવે, સુગંધ અસલ આવવા માંડી.
તમને બહુ શોખ હતો ને આજ મારા આખો દિવસ મારા હાથની જ, કે મારી પાસે જ રસોઈ કરાવવાની.
બરાબર, એવો શોખ નતો ભાઈ.
તો હું વાંધો?
તારા હાથની રસોઈ ખાવાની ઈચ્છા હતી મારી એટલે.
તો બનાવ્યું ને બપોરે મેં બનાવ્યું, અત્યારે જો સંભાર.
વાહ. બપોરે મજા આવી હતી, હું શાક ને એવી મજા આવી.
કેમ શાક હતું બપોરે?
દૂધી બટેટાનું શાક હતું ને ફ્લાવરનું શાક હતું હો, બે ખાધા મેં તો.
તો જ્યાં અહીંયા મસ્ત એટલી ઇડલી થઈ ગઈ, તો કે ભેગા ઢોકળા કરી નાખ્યા.
વાહ.
આમાં એટલું એટલું ખીરું પડ્યું છે.
વાહ, ચાલુ એમ ને કામ?
આ કામકાજ ચાલુ છે, હમણાં ઠરી જાય એટલે કાઢીએ પછી ઇડલી. હું જમવા બેસી જાઉં છે સૂતી એટલે.
હા, હાલો જોઈએ બીજું શું કરે બધા જોઈ લે. જો એ નાનીમાં છે અને હિંચકાવે છે મારા ગગીને. હા. મમ્મીની ગામમાં ગયા હતી, હમણાં કપડાં બદલાવ્યા નહીં મમ્મી? ગામમાં ગયા હતા ને તમે? આવતા રહ્યા ગામમાંથી એમ ને?
ગામમાંથી આવતા રહ્યા.
માતા અંદર છે, નાના બાપુ જો અમે બેઠા બેઠા ટીવી જોવે છે.
લા ભક્તિ હવે કરો, થાકી ગયો હે તું.
હવે ટીવી જોશે.
હા, બેહી જાઓ.